નમસ્કાર, આજના સમાચાર બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાયલ ભટ્ટ. આપ જોઈ રહ્યા છો DNTV NEWS. તો સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ હેડલાઇન્સથી. મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને સર્વેશ્વર મહાદેવની પ્રતિમા પાસે યોજાનારી મહાઆરતીને લઈને વહીવટી તંત્ર એક્શન મોડમાં. ગોરવા વિસ્તારમાં થોડા દિવસ અગાઉ જ બનાવવામાં આવેલા નવીન રોડ ઉપર ફરીથી કરવામાં આવ્યું ખોદકામ. પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમા પર ફૂલહાર કરી મહાનગરપાલિકા દ્વારા ભાવાંજલિ અર્પિત કરવામાં આવી. હવે જોઈએ સમાચાર વિગતવાર. આગામી 15મી ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવાનાર મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના ઐતિહાસિક એવા સુરસાગર તળાવની ફરતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 111 ફૂટ ઊંચી સુવર્ણ જડિત સર્વેશ્વર મહાદેવની પ્રતિમા પાસે યોજાનારી મહાઆરતીને લઈને વહીવટી તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અને અધિક પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓએ સુરસાગર તળાવની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ સુરક્ષા વ્યવસ્થા અને ભક્તો માટેની સુવિધાઓનું નિરીક્ષણ કરવાનો હતો. મહાઆરતી દરમિયાન હજારોની મેદની ઉમટવાની શક્યતાને પગલે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. મહાશિવરાત્રિના દિવસે વડોદરામાં પરંપરાગત શિવજી કી સવારી નીકળશે, જે વિવિધ માર્ગો ઉપર ભ્રમણ કરીને સાંજે સુરસાગર તળાવ પહોંચશે. તંત્ર દ્વારા ટ્રાફિકની ડાયવર્ઝન અને પાર્કિંગ અંગેની વ્યવસ્થાઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેથી નાગરિકોને કોઈ અગવડ ન પડે. પોલીસ કમિશનર દ્વારા સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમો દ્વારા ભીડભાડવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.
ખુલ્લું કરી દે છે એટલે પણ આ વખતે થોડુંક આગળ કંઈક.
આરતી ઉતારવાની જગ્યા એક્ઝેક્ટ ક્યાં છે? નીચે વાળો.
ये रहा ना, ये रहा ना, बन गया ये बना ना।
શિવ પરિવારના મોભી અને ગુજરાતના સિનિયર મોસ્ટ ધારાસભ્ય છે અને દર વર્ષે શિવોત્સવનું આયોજન.
પછી તમને ફોન કરીને બોલાવીએ, બરાબર? હવે
જે પોલીસ સાથે, મ્યુનિસિપલ કમિશનર સાથે નિરીક્ષણ શું શું ચર્ચાઓ કરવામાં?
ના ના, કમિશનરશ્રી અને પોલીસ કમિશનરશ્રી એમનો જે કાર્યક્રમ છે કે જે સુરસાગરને સફાઈ કરવાનો, એ કરવાનો સર, જે રૂટ છે એ રૂટનો જે કાર્યક્રમ હશે એ પોલીસ કમિશનર અને કમિશનરશ્રી કરશે.
આ વખતે શિવજીની જે સવારી જે છે, આપ જાણો છો કે વડોદરાની આન બાન અને શાન સાથે જોડેલા એક કાર્યક્રમ છે અને હજારો લાખોની સંખ્યામાં લોકો એમાં જોડવાના છે. એની ભાગરૂપમાં તંત્ર અને કોર્પોરેશન અને પોલીસ તરફથી જે સંયુક્ત રીતે જે કામગીરી કરવાનું રહેશે એ બાબતનું આજે મિટિંગ કરવામાં આવ્યું છે. આમાં ખાસ કરીને એનિમલ ન્યુસન્સ જે આ વિસ્તારમાં કંઈ એએનસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે કામગીરી કરવાનું છે એ બાબતમાં અત્યારે અમે રિવ્યૂ કરવાના છે. સાથે સાથ જે પણ આર્ગ્યુમેન્ટેશન કરવાનું છે, જે જૂના બિલ્ડિંગ્સ છે આમાં આવાસથી કંઈ તૂટી જાય એવા બધા કંઈ સ્ટ્રક્ચર છે એને પણ થોડું કાળજી રાખવાનું પોલીસ તરફથી પણ એક સૂચના આવી છે, એમાં કામગીરી કરવાના છે. સાથે સાથ જમીન મિલકત કમર્શિયલ ડિપાર્ટમેન્ટ તરફથી જે પણ કાર્યવાહી કરવાની છે આખા રૂટમાં એ આખું કરવાના છે. આખા રૂટમાં સાફ સફાઈ લઈને પછી રોડ રસ્તાનું વ્યવસ્થાને લઈને જે કોર્પોરેશનને કરવાનું રહેશે એના ઉપર પણ કામગીરીનું લીધું છે. એક સ્ટ્રે કેટલ બાબતનું પણ એક સૂચના આવી છે મિટિંગ્સમાં, એટલે એમાં પણ થોડું નિયંત્રણ કરવા માટે અત્યારે અઠવાડિયાથી આ કામ શરૂ કરવાના છે. જે પણ રૂટમાં દબાણો છે અને રૂટમાં સવારીની રૂટમાં કંઈ પણ અનનેસેસરી નડતરરૂપ થતું હોય એ જોઈન્ટ એક્શન ફોર્સ પોલીસ અને આપણા દબાણ ડિપાર્ટમેન્ટ અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ, એસ્ટેટ ડિપાર્ટમેન્ટની સંયુક્ત ઉપક્રમે આ કામગીરી થવાનું છે. સાથે સાથ આ રૂટની અંદર અત્યારે અમે લાઇટિંગ્સ પણ કરતા હોય છે. આ વખતે હેરિટેજ સિટીની ઉપર ફોકસ ચાલી રહ્યા છે એટલે હેરિટેજ લાઇટિંગ્સ કરવાના છે. સંસ્થા દ્વારા અહીંયાનું જ આયોજન કરવાના છે, પણ કોર્પોરેશન તરફથી સિટી લાઇટિંગ જનરલી જ્યારે શિવજીનું સવારી અને શિવરાત્રિના સંલગ્નમાં જે લાઇટિંગ કરવાના છે, હેરિટેજ સ્ટ્રક્ચર્સનું પ્રામાણિકતા આપીને સુરસાગરને કરવાના છે. અને આવનારા દિવસોમાં જે આરતી બાબતનું જે વાત થઈ એના ઉપર પણ અત્યારે ચર્ચા કરી રહ્યા છે કે કેવી રીતે કરવાનું છે. અહીંયા કેરિંગ કેપેસિટી કેટલા લોકોનું થઈ શકે એના ઉપર મારાને માન્ય પોલીસ કમિશનર તરફથી એક મિટિંગ હજી બાકી છે, એ ચર્ચા કરીશું. કયા કયા લેવલમાં એન્ટ્રી કેવી રીતે કરશું, કેવી રીતે નિયંત્રણ કરશું, જે ટ્રસ્ટ દ્વારા આરતીનું આયોજન કર્યું છે એમાં કંઈ અનનેસેસરી ઇશ્યુઝ ના થાય અને કોઈ પણ સંજોગોમાં કંઈ એક્સિડેન્ટલ ઇશ્યુઝ ના બને એના માટે સાવચેતીના ભાગરૂપે આપણે સુરસાગરની અંદર ફાયરની ટીમ્સ તૈનાત રાખીશું. લગભગ 5થી 6 બોટના ટીમ્સ, ફાયરના ટીમ્સ પણ કાર્યરત રહેશે. અમારા પબ્લિક એડ્રેસ સિસ્ટમ્સ પણ કાર્યરત હશે. સેન્ટ્રલી કમાન્ડ કરતા જે એક સેન્ટ્રલ સિસ્ટમ પણ રહેશે. ફરતું જે પોલીસ તરફથી પણ એક સૂચન છે કે સેફ્ટીના સાથે સાથે એલાઇટમેન્ટ અને ડિઝાસ્ટર પ્લાન જે માન્ય પોલીસ કમિશનર આપને બ્રીફ કરશે, પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ભાગરૂપે બંનેનું સંયુક્ત ઉપક્રમે કામગીરી થવાના છે. એટલે આ તમામ વસ્તુ રોડ રસ્તાની ક્લિનિંગથી લઈને, લાઇટિંગથી લઈને, સેફ્ટીને લઈને કોઈ પણ સંજોગોમાં કંઈ ઇશ્યુઝ ના બને એ અને તકેદારીના ભાગરૂપે આજે આ મિટિંગ કરવામાં આવી છે. બાકી જે ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આરતી બાબતમાં એમને અમે શુભકામના પાઠવીએ છીએ. તંત્ર તરફથી જે શિવજીની યાત્રી સારી રીતે નીકળે અને સારી રીતે કાર્યક્રમ થાય એ બાબતનું જે તંત્ર તરફથી જે સપોર્ટ.
ગોરવા વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોને રોડ બન્યા બાદ યાદ આવ્યું કે પાણીની લાઇનની કામગીરી હજી બાકી છે, ત્યારે નવા બનાવેલા રોડ ઉપર ખોદકામ કરીને હાલ પાણીની લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને ભારતીય જનતા પાર્ટી રોડના નામે ભ્રષ્ટાચાર કરી રહી છે તેવું દેખાઈ રહ્યું છે. રોડ બનાવવાની કામગીરી અંગે વડોદરા મહાનગરપાલિકા કરોડો રૂપિયાની ફાળવણી કરતું હોય છે, ત્યારે બનાવેલા રોડને ખોદકામ કરી પાણીની લાઇનની કામગીરી કરવામાં આવી તે કેટલું યોગ્ય છે? ખોદકામ કર્યા બાદ વડોદરા મહાનગરપાલિકાની ડોર ટુ ડોરની કચરાની ગાડી તેમાં ફસાઈ ગઈ હતી, એટલે સત્તાધીશોના ભ્રષ્ટાચારને કારણે આવતા જતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે, ત્યારે બનાવેલા રોડનું ખોદકામ કરીને ભ્રષ્ટાચાર કરવો પડે તે કેટલું યોગ્ય છે? અને જેને લઈને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ વિરેન્દ્ર રામીએ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો અને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલું બાપુની દરગાહથી દશામા સુધીનો આ મેઇન રોડ છે.
આ રોડ પર પાણીની લાઈન લીકેજ થઈ હતી અને એને લીધે કામગીરી કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ રોડ પર આવી પરિસ્થિતિ છે, લોકોને જવા આવવામાં ભારે મુશ્કેલી કરી સામનો કરવો પડે છે. આ મુખ્ય માર્ગ છે, અહીંયા નજીકમાં જ સ્કૂલ આવેલી છે, અહીંથી નાના નાના બાળકોને મા બાપ પોતાના દીકરા દીકરીઓને લઈ જતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક વડોદરા વિકાસના નામે ખાડાઓની નગરી થઈ ગઈ હોય, ચારે બાજુ ભ્રષ્ટાચારના ખાડા કરી દેવાના. આજે તમે વડોદરાની અંદર 1 કિલોમીટરનો રોડ એવો બતાવો કે જેની પર કોઈ ખાડો ના કર્યો હોય. વિકાસ એમને ત્યારે જ દેખાય જ્યારે ચૂંટણી આવે. ચૂંટણી આવે એટલે આખા વડોદરા શહેરને બાનમાં લઈ અને ખાડાઓ કરી નાખ્યા છે વિકાસના નામે. પણ આ લોકોનો વિકાસ ક્યારેય પૂરો નથી થતો. જ્યાં સુધી ભ્રષ્ટાચાર બંધ નહીં થાય ત્યાં સુધી મને લાગે છે કે વિકાસ નહીં પૂરો થાય, કારણ કે આ લોકોની ઈચ્છા શક્તિ નથી ને ઈચ્છા શક્તિના અભાવે આજે તમે જોઈ શકો કે અહીંયા ભારે હાલાકી, હમણાં ટેમ્પા ફસાય, ગાડીઓ ફસાય, અહીંના સ્થાનિક લોકોને જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. આ તંત્ર હજુ પણ નથી જાગતું અને જો નહીં જાગે તો આ વિસ્તારના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
થોડા દિવસ અગાઉ જ આ રોડ બનાવવામાં આવ્યો હતો ને પાણીની પાઇપલાઇન લઈને પાછો આ રોડ ખોદવામાં આવ્યો, કેટલું યોગ્ય છે?
તમે જુઓ કે વિકાસ આ લોકોનો ક્યારે થાય છે. એક બાજુ તમે જુઓ કે પહેલા રોડ બનાવી દે, રોડ બનાવ્યા પછી એમને યાદ આવે કે એટલે ડ્રેનેજ લાઈન નાખવાની બાકી રહી ગઈ હતી, એટલે ડ્રેનેજ લાઈન નાખી ફરી પાછો રોડ કરવાનો, એની પર ફરી પાછો રોડ કર્યા પછી પાછી પાણીની લાઈન નાખવાની, એટલે એકનો એક રોડ 3-4 વાર તોડી અને ભ્રષ્ટાચાર કરવાનો, એ જ આ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે.
પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભાવાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમાને ફૂલહાર કરીને ભાવાંજલિ અર્પિત કરવાનો કાર્યક્રમ પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, નવનિયુક્ત મહામંત્રીઓ, ઉપપ્રમુખ, પદાધિકારીઓ તેમજ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
ઓ બહેનો અહીંયા ઉભા રહેજો, ઉભા રહેજો.
યાદ છે? બસ તમારી ફ્રેમ નહીં બને એમાં મારે લોચા થશે યાર. એમને કીધું વેગ બદલી નાખો.
પંડિત દીનદયાલ ઉપાધ્યાય, પંડિત દીનદયાલ ઉપાધ્યાય, ભારત માતા કી વંદે વંદે, જય જય શ્રી રામ.
ઓકે.
ઉભા રહેજો.
વંદે વંદે વંદે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય, પંડિત દીનદયાલ ઉપાધ્યાય, પંડિત દીનદયાલ ઉપાધ્યાય.
આજે શ્રદ્ધેય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર આ પુણ્યતિથિને સમર્પણ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. આજે સવારે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે ઓબીસી મોરચા દ્વારા પૂજા અર્ચના કરીને ગૌ માતાને ઘાસ ખવડાવવાનો પુણ્યનું કામની શરૂઆત કરી. ત્યારબાદ અહીંયા દીનદયાળ ઓડિટોરિયમ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમાને માલ્યાર્પણ કરવાનો કાર્યક્રમ અને સાંજે મહાનગર કાર્યાલય ખાતે પંડિત દીનદયાળજીના જીવન પર વક્તવ્ય, આવા અનેક પ્રકારના કાર્યક્રમોનું આજે આયોજન કર્યું છે. પંડિત દીનદયાળજીનું જે ચિંતન હતું, એકાત્મ માનવ દર્શન અને અંત્યોદય, આ બંને ચિંતન એ માનવ જીવનને ઉચ્ચ મૂલ્યોથી આગળ વધારવા માટેનું હતું, માનવ જીવન માટે આદર્શ હતું. આપણે એમના મૂલ્યોને, એમના ચિંતનને ગ્રહણ કરીને માનવ જીવનને આપણે સારામાં સારું એમની સેવાનું કામ કરીએ એ જ સૌની પાસેથી અપેક્ષા છે. પંડિત દીનદયાળજીના જીવનનો સૌથી મોટો સંદેશ માનવ જીવનના ઉત્થાનનો છે, એ આપણે સૌ ગ્રહણ કરીને આગળ વધીએ એ જ સંદેશા સાથે વિરમું છું. ધન્યવાદ.
વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, જેના મૂળમાં ભારતીય જનસંઘ, જેના ફાઉન્ડર મેમ્બર એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના આજે પુણ્યતિથિ છે. 11મી ફેબ્રુઆરી 1968 એમનો નિર્વાણ દિવસ હતો. રહસ્યમય સંજોગોમાં મુગલ સરાય પાસે એમની બોડી મળી હતી અને લૂંટારુએ કદાચ કોઈ કાવતરાના ભાગરૂપે એમની હત્યા થઈ હતી. પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી લખીમપુરના સહ પ્રાંત પ્રચારક તરીકે કામ કર્યું, ત્યારબાદ
નીચે રાખો.
પ્રાંત પ્રચારક બન્યા.
કેમ એવું કરો છો? નીચે રાખો બસ.
કન્ટિન્યુઅસ 15 વર્ષ સુધી ભારતીય જનતા મહામંત્રી અને પદ પ્રમુખ પણ બન્યા. એમની જે વિચારધારા હતી એકાત્મ માનવ દર્શન, કે જેમાં વયષ્ટિ, સૃષ્ટિ, સમષ્ટિ અને પરમેષ્ટિમાં એકરૂપતા છે અને કુદરતની સાથે અનુરૂપ બની અને કેવી રીતે જીવન જીવી શકાય. મહાત્મા ગાંધીજીના અંત્યોદય અને સર્વોદયના વિચારને જેમણે પોતાના એકાત્મ માનવ દર્શનમાં વણી લીધા આજે એકાત્મ માનવ દર્શનના વિઝનના આધારે ભારતીય જનતા પાર્ટીની સરકારો કામ કરી રહી છે અને ભારતના આર્થિક, સામાજિક, રાજકીય પટલ પર આપણે આમૂલ પરિવર્તન જોઈ રહ્યા છે. એમના આપેલા સિદ્ધાંતોના આધારે આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી જે અંત્યોદયનું કામ કરી રહ્યા છે, ખાસ કરીને ગરીબોના ઉત્કર્ષ માટે, છેવાડાના માનવીઓ માટે જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, ખાસ કરીને આયુષ્માન હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, શ્રમ કૌશલ યોજના હોય, આ તમામ યોજનાઓ ભારતને અનુરૂપ અને ભારતમાં આવનારા તમામ ગરીબો માટે મૂકવામાં આવી છે. આજે કહેતા આનંદ થાય કે ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં 25 કરોડ કરતાં વધુ લોકો ગરીબી રેખાથી ઉપર આવી શક્યા છે. ત્યારે આજના દિવસે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને ભારતીય જનતા પાર્ટી વડોદરાના પ્રમુખ શ્રી જયપ્રકાશ સોનીની આગેવાનીમાં તમામ કાર્યકર્તાઓ, તમામ કાઉન્સિલરો, પદાધિકારીઓ ભેગા થઈ અને દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને આજે નિર્ધાર કર્યો છે કે દીનદયાલ ઉપાધ્યાયજીએ આદર્શો આપ્યા છે, ખાસ કરીને અંત્યોદય અને સર્વોદયના અને ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટના, ત્યારે આજે આપણે જે વોકલ ફોર લોકલ અને local for global, make in ઇન્ડિયાના નારાને આજે આપણે બુલંદ બનાવીએ. 2047 સુધીમાં ભારત એક વિકસિત રાષ્ટ્ર બને એ માટે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસના સૂત્રને ચરિતાર્થ કરીએ. આજે ભારત દુનિયાનો સૌથી યુવાન દેશ છે, ત્યારે એકાત્મ માનવ દર્શન ખરેખર આપણને માટે એક પથદર્શક અને માર્ગદર્શક બની રહે એવી ડોક્ટ્રીન છે, જેને આપણે ફોલો કરીએ. આજે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના ચરણોમાં વંદન કરી અને એમના આપેલા આદર્શો પર ચાલવાની કોશિશ કરીએ.
વડોદરા શહેરના તાંદલજા સનફાર્મા રોડ ઉપર આવેલી એક ફર્નિચરની દુકાનમાં રૂપિયાની લેતી દેતીના મામલે હિંસક દ્રશ્યો સર્જાયા હતા. ગેલેક્સી હોસ્પિટલની બાજુમાં આવેલી લેન્ડમાર્ક ફર્નિચરની દુકાનમાં રૂપિયાની લેતી દેતીના મામલે હિંસક દ્રશ્યો જોવા મળ્યા હતા. દુકાન માલિક યામીન સાથી બહારથી આવેલા ચાર જેટલા ઈસમોએ ઉગ્ર બોલાચાલી બાદ લાકડાના ફટકાથી મારામારી કરી હતી. એટલું જ નહીં, હુમલાખોરોએ દુકાનમાં ભારે તોડફોડ કરી તેમજ બહાર પાર્ક કરેલી ગાડીઓને પણ નુકસાન પહોંચાડ્યું હોવાનું જાણવા મળ્યું છે. અચાનક બનેલી આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી અને ભયનો માહોલ છવાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જીપી રોડ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિ પર કાબૂ મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ સહિતના આધારે તપાસ શરૂ કરી છે. શહેરમાં ખુલ્લેઆમ ગુંડાગીરી અને હિંસાની ઘટનાઓ સામે પોલીસની કાર્યવાહી પર હવે સૌની નજર છે.
મારો ના ઉતારતો યાર તમે.
कुछ है नहीं, हम लोग लेबर से जो काम करवाते हैं, हमारा काम उसने किया, लेकिन वो फिनिशिंग और वो कोई भी काम ऐसा ढंग से उसने किया नहीं, टाइम पे ख़त्म किया नहीं। उसका 80% पेमेंट मैंने पूरा कर दिया है, ठीक है, और 5% उसका 15%, 20% जो भी पेमेंट बाकी है उसको मैंने बोला मेरा रिलीज़ होगा पेमेंट, मैं सामने आपको पेमेंट कर दूंगी, बराबर है। तो वो रोज़ आके मुझे टॉर्चर कर रहा है, रोज़ आके मुझे प्रेशर कर रहा है, अनसन बातें करता है, यहाँ पे आके मिसबिहेव करता है। आज मेरे हस्बैंड थे सामने, उसने मेरे हस्बैंड के साथ भी उसने मिसबिहेव किया, गाली गलौज की। मेरे हस्बैंड ने बोला कि भाई तू यहाँ से शांति से चला जा, बराबर है, तेरा पेमेंट आके बाद में तू ले जाना। वो अपने 4 इंसान लेके आ गया और बस आके गाली गलौज। मैंने उसको बोला एब्यूज़ लैंग्वेज यहाँ पे यूज़ मत कर, मैं खड़ी हूँ यहाँ पे, तू अनसन बोल रहा है, ये अच्छी बात नहीं है। फिर भी उसने यहाँ पे मारामारी चालू कर दी और 4 इंसान बाहर से दूसरे पूरी प्रिपरेशन के साथ आया था वो,
कितने इंसान थे सामने वो?
4-5 थे वो,
અને क्या क्या नुकसान किया तुम्हारा?
आप देख सकते हो। मेरा पूरा शॉप पे नुकसान किया उसने, पूरा प्रीमाइसिस मेरा खराब करके रख दिया है, पूरे मेरा स्टॉक डैमेज किया है, सब कुछ डैमेज किया, मेरे हस्बैंड को मारा है, मेरी कार डैमेज की है। आप कार भी, मेरी कार का वीडियो भी ले सकते हो, मेरी कार तक उसने डैमेज किया। और मुझे इतनी गंदी, इतनी गालियों से, इतनी यानी सुन ही नहीं सकते, इतना गंदा उसने मेरे साथ बिहेवियर किया है। मुझे यानी मुझे जो भी है आपका रिजल्ट मुझे चाहिए।
અમદાવાદમાં એનબી ગ્રુપ દ્વારા એનબી પામ નવા પ્રોજેક્ટ લોન્ચની ઘોષણા કરવામાં આવી છે. અમદાવાદના સાયન્સ પાર્ક વિસ્તારમાં સ્થિત આ પ્રોજેક્ટ માન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાતા આ શહેરમાં કંપનીનો સાતમો પ્રોજેક્ટ છે. એનબી પામ પ્રોજેક્ટમાં બે ભવ્ય ટાવર્સનો સમાવેશ થાય છે, જે આલીશાન પોડિયમની ઉપર 20 માળ સુધી ઊંચા છે. આ બંને ટાવર્સમાં કુલ 136 સુનિયોજિત 4 અને 5 બેડરૂમ હોલ કિચન અપાર્ટમેન્ટ્સ બનાવવામાં આવ્યા છે. આશરે 6300 સ્ક્વેર યાર્ડ્સ જમીન પર ફેલાયેલો આ પ્રોજેક્ટ એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જેથી રહેવાસીઓને પુષ્કળ ખુલ્લી જગ્યા, કુદરતી પ્રકાશ અને ફ્રેશ હવા મળી રહે. આ પ્રોજેક્ટમાં 40,000 સ્ક્વેર ફૂટથી વધુ વિસ્તારમાં ઇન્ડોર એમિનિટીઝ અને 30થી વધુ લાઇફસ્ટાઇલ તેમજ વેલનેસ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે, તો 24/7 સુરક્ષાની પણ ખાતરી આપવામાં આવી છે. આ લોન્ચિંગ પ્રસંગે એનબી ગ્રુપના સીએમડી નિશિત શાહે જણાવ્યું હતું કે એનબી ગ્રુપમાં અમારું વિઝન હંમેશા એવા ઘર બનાવવાનું રહ્યું છે જેના પર લોકો ખરેખર વિશ્વાસ કરી શકે અને તેને પોતાનું કહેવામાં ગર્વ અનુભવે. સાયન્સ પાર્કના એકમાત્ર જૈન દેરાસર અને 33,000 સ્ક્વેર યાર્ડ્સના ઓક્સિજન પાર્ક R1 premium ઝોનની બિલકુલ બાજુમાં સ્થિત તેમજ R3 green બેલ્ટના અદ્ભુત વ્યૂ સાથે NB palm SG highway, SP ring road, Shilaj circle અને સાયન્સ સિટી સાથે ઉત્તમ કનેક્ટિવિટી ધરાવે છે. આ પ્રોજેક્ટનું આયોજન જાણીતા વાસ્તુ, ફેંગશુઈ અને એનર્જી ડાયનેમિક્સ નિષ્ણાંત ડોક્ટર અમરીશ મહેતાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે, જેથી ઘરમાં પોઝિટિવ એનર્જી અને સંતુલિત ડિઝાઇન સુનિશ્ચિત કરી શકાય.
હાય, સો હું પાર્શ્વ શાહ, ડિરેક્ટર ઓફ એનબી ગ્રુપ. આજે આપણે અહીંયા ભેગા થઈ રહ્યા છે એનબી પામ, એક અમારો લક્ઝરી પ્રોજેક્ટના ડેવલપમેન્ટ વિશે. એનબી પામ એક 4 અને 5 બેડરૂમ અપાર્ટમેન્ટનો પ્રોજેક્ટ છે, જે 4100થી લઈને 5200 સ્ક્વેર ફીટના છે. પેન્ટહાઉસીસ 5 બેડરૂમ જે 7500થી લઈને 10,000 સ્ક્વેર ફીટના છે. આજે આ પ્રોજેક્ટ એક પોડિયમ લિવિંગ ઉપર બેઝડ છે કે જેમાં અમે એક 21 ફૂટ હાઇટનું પોડિયમ આપ્યું છે અને એના ઉપર 21 માળ બનાવ્યા છે. એમ્યુનિટીઝમાં ધ્યાનમાં લઈએ તો એક ક્લબમાં જેટલી બી એમ્યુનિટીઝ આપણે ઇમેજિન કરી શકીએ એનાથી વધુમાં વધુ એમ્યુનિટીઝ છે. ગાર્ડન, વેલનેસ અને સોશિયલ ઝોન્સ, કમ્યુનિટી માટે આપણે જે બનાવી શકીએ એ છે. અપાર્ટ ફ્રોમ that, આ પ્રોજેક્ટની બે મેઇન યુએસપીઝ જે છે એ એક જૈન દેરાસર, જે સાયન્સ પાર્કનું એકમાત્ર જૈન દેરાસર છે, આ એને અડીને છે. એના સિવાય 33,000 વારનું ઓક્સિજન પાર્કને અડીને છે, જે આ પ્રોજેક્ટને ત્રણ સાઈડથી લાઈફ ટાઈમ ઓપન રાખી શકે એવું ધ્યાનમાં રાખીને આ લોકેશન અમે સિલેક્ટ કર્યું છે. આ પ્રોજેક્ટ શરૂ થાય છે 2.5 કરોડથી અને પછી depends on the project configuration અને લોકેશન. પણ આ પ્રોજેક્ટને સારી રીતે વેચી શકાય, સમજી શકાય એના માટે કરીને અમે એક આખું એક્સપિરિયન્સ સેન્ટર અહીંયા ક્રિએટ કર્યું છે, જેમાં એક physical model, walk through, drone shot views, જે દરેક માળથી કેવો વ્યૂ આવશે એ બી જોઈ શકે અહીંયા ક્લાયન્ટ, અને એક ફર્નિશ્ડ સેમ્પલ હાઉસ પ્રોજેક્ટની બહાર અમે ઊભું કર્યું છે, જેના લીધે કસ્ટમરને એકો એક ક્લેરિટી જે જોઈતી હોય એ બધી એમને મળી શકે કે આજે ઇન્ટરનલ હાઇટ કેટલી મળે છે, રૂમ સાઇઝીસ શું છે, ફિનિશિસ કેવા આપીએ છે, એ બધી વસ્તુની ક્લેરિટી આજે કસ્ટમરને મળી શકે એ ધ્યાનમાં રાખીને આજે એનબી ગ્રુપનું આ પ્રોજેક્ટ અમે લોન્ચ કરી રહ્યા છે, NB palm. Thank you.
Study France અંતર્ગત ફ્રાન્સની યુનિવર્સિટીઝમાં અભ્યાસ કરવા અર્થે ગ્લોબલ કોલાયન્સમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્ટડી ફ્રાન્સ અંતર્ગત ફ્રાન્સની યુનિવર્સિટીઝમાં અભ્યાસ કરવા અર્થે ગ્લોબલ કોલાયન્સમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યો હતો. શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલ સ્ટડી એબ્રોડની જાણીતી સંસ્થા ગ્લોબલ કોલાયન્સ ખાતે ફ્રાન્સની યુનિવર્સિટીઓમાં અભ્યાસ કરવા માટેના ખાસ ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતમાં પહેલીવાર કેમ્પસ ફ્રાન્સથી ફ્રાન્સ એમ્બેસીના માધ્યમે સુજીત નાયરે ફ્રાન્સમાં અભ્યાસ અર્થે જનારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ અવસરે એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સના ડીન ડોક્ટર અંબિકા પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટડી ટુ ફ્રાન્સ વિશે માહિતી આપતા સુજીત નાયરે જણાવ્યું હતું કે હાલમાં ફ્રાન્સની યુનિવર્સિટીઝમાં શિક્ષણ મેળવનાર વિદ્યાર્થીઓની ખાસ શિષ્યવૃત્તિ અપાય છે.
ઉપરાંત ભણતરની સાથે પેડ ઇન્ટર્નશીપની પણ તક મળી રહે છે. આ સાથે ગ્લોબલ કોલાયન્સના યુરોપ વિભાગના હેડ શ્રદ્ધા તન્નાએ જણાવ્યું હતું કે ભારત સરકાર અને ફ્રાન્સ વચ્ચેના અનેક કરારને કારણે હાલમાં બિઝનેસ, એન્જિનિયરિંગ, એઆઈ અને મેનેજમેન્ટ સાથે હોસ્પિટાલિટીના કોર્સમાં ઉજ્જવળ ભવિષ્ય છે, જે માટે થઈને કેમ્પસ ફ્રાન્સ, કેઈડીજી e business school, ESSCA business school, EMLV business school, ICN business school અને ઓએમએન ઇસી એજ્યુકેશન ગ્રુપ સહિતની અનેક એજ્યુકેશન સંસ્થાના પ્રતિનિધિઓએ ફ્રાન્સમાં અભ્યાસ અર્થે જનારા વિદ્યાર્થીઓને વિષયગત માહિતી પ્રદાન કરી હતી.
Anything computer engineering related to one another, something related to business.
तो बिजनेस में तो बहुत सारी चीज़ें हैं। There is marketing, there is sales, there is finance, there is operations. So what is
IELTS is
या improve your communication skills, क्योंकि पूरा इंटरव्यू आपको इंग्लिश में अच्छी बात करके if you communicate basically, कुछ उसने सवाल पूछा टेक्निकल।
શ્રદ્ધા તન્ના છું. ગ્લોબલ કોલાયન્સમાં હું યુરોપ ડિપાર્ટમેન્ટ હેડ કરું છું. હું આ કંપની સાથે પાસ્ટ 13 વર્ષથી એસોસિએટેડ છું. આજે જેવી રીતે મોદી સાહેબ અને ફ્રેન્ચ એમ્બસીના જે પણ રિલેશન્સ છે એ દિવસે દિવસે સ્ટ્રોંગ થઈ રહ્યા છે અને સ્ટુડન્ટ્સને ફ્રાન્સમાં ઘણી સારી ઓપોર્ચ્યુનિટીઝ મળી રહી છે. સિમિલરલી, અમે અહીંયા ગ્લોબલ કોલાયન્સમાં આ ફેર ઓર્ગેનાઇઝ કર્યો છે, જ્યાં સ્ટુડન્ટ્સને ઓપોર્ચ્યુનિટી મળશે કે ફ્રાન્સમાં ભણવા જવાથી એ લોકો માટે શું બેનિફિટ્સ છે અને આગળ એ લોકોનું કરિયર એ લોકો ફ્રાન્સમાં કેવી રીતે બિલ્ટઅપ કરી શકે છે. અમે લોકોએ મોર દેન 10+ યુનિવર્સિટીઝ બોલાવી છે, જે ફ્રાન્સની ટોપ બિઝનેસ, એન્જિનિયરિંગ અને હોસ્પિટાલિટી સ્કૂલ્સ છે. એ લોકો સ્ટુડન્ટ્સને મળશે અને એ લોકોને માર્ગદર્શન આપશે કે આગળ એ લોકો ફર્ધર સ્ટડી ઓપોર્ચ્યુનિટીઝ કેવી રીતે અવેલ કરી શકે છે. અમારી સાથે મિસ્ટર સુજીત નાયર સર છે, જે કેમ્પસ ફ્રાન્સ મેનેજર અમદાવાદ છે. ફ્રેન્ચ કેમ્પસ ફ્રાન્સ ફ્રેન્ચ એમ્બસીનું બહુ ઇન્ટિગ્રલ પાર્ટ છે અને એ પણ સ્ટુડન્ટ્સને ઇક્વલી માર્ગદર્શન આપશે કે how can they further pursue their studies in France and get the benefits.
ફ્રાન્સમાં શું શું એજ્યુકેશન માટે ઉપલબ્ધ છે, કયા કયા ફિલ્ડમાં?
ફ્રાન્સમાં એન્જિનિયરિંગની અંદર આપણે એરોનોટિકલ એન્જિનિયરિંગ છે, મિકેનિકલ એન્જિનિયરિંગ છે, માસ્ટર્સ ઇન ફિનાન્સ છે, સપ્લાય ચેઇન મેનેજમેન્ટ છે, લક્ઝરી બ્રાન્ડ મેનેજમેન્ટ છે, હોસ્પિટાલિટી મેનેજમેન્ટ છે. આ બધા ફિલ્ડ બહુ સારી ડિમાન્ડમાં છે અને એ લોકોની સારી બહુ ઓપોર્ચ્યુનિટીઝ છે ત્યાં.
Bhatt. I am from Ivan City School for Artificial Intelligence and Data Science for Business and Society. I am from Paris, France, and we are a super specialist institution for artificial intelligence and data science. We are here in India to share information with students so that they can find out what type of courses available with us in AI and data science, which is emerging scenario. So students from Gujarat are already studying with us, so we want more high quality, good talented students from this region come and study with us.
समझ गया। हेलो, मैं मिलिंद सिंह, मैं एक यूनिवर्सिटी के लिए काम करता हूँ जो डिविंची हायर एजुकेशन है। हम पेरिस में बेस्ड हैं। हमारे तीन स्कूल हैं, एक बिजनेस स्कूल है, एक इंजीनियरिंग स्कूल है, गेमिंग मल्टीमीडिया डिज़ाइन स्कूल है। कुछ कुछ कोर्सेज में हम टॉप 100 हैं वर्ल्ड में, इंजीनियरिंग में हम टॉप 3 हैं फ्रांस में। ऑलमोस्ट 8 साल से इसी कॉलेज के साथ काम कर रहा हूँ। हमारी काफ़ी विजिबिलिटी है इंडिया में। तो अगर आप चाहते हैं, और हम बेस्ड हैं एक पेरिस में जो कि एक बिजनेस डिस्ट्रिक्ट है ला डिफेंस करके, वहाँ पे यूरोप का पहला और सबसे बड़ा बिजनेस डिस्ट्रिक्ट है, दुनिया का चौथा सबसे बड़ा बिजनेस डिस्ट्रिक्ट है। तो वहाँ पे बहुत सी कंपनीज हैं, 1500 कंपनीज हैं जो कि स्टूडेंट को चाहिए। In the end they are looking for ROI, तो उनको जॉब चाहिए। तो we are situated in a location where they have lot of opportunities. आज हम फेयर कर रहे हैं ग्लोबल कोलायंस के साथ बड़ौदा में। हमारी काफ़ी अच्छी पार्टनरशिप है, काफ़ी स्टूडेंट से मिले, हमारी यूनिवर्सिटी से भी विजिट कराया। तो if you are looking to apply to Europe, specially in France, आपको अगर बिजनेस इंजीनियरिंग पढ़नी है, please get in touch with Global 12. Thank you.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી પૂરી ટીમને રજા આપશો. નમસ્કાર.